આજે આપણે વાત કરીશું એક એવા મંદિરની કે જે વર્ષમાં માત્ર એક જ વાર ખુલે છે. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝ સાથે હું મુસ્કાન. આપણે જે મંદિરની વાત કરવા જઈ રહ્યા છે એ મંદિરની એક અહેમ માન્યતા છે કે તે મંદિર માત્ર દર્શન કરવાથી વ્યક્તિના કાલ સર્પ દોષમાંથી મુક્તિ મળે છે. આજે આપણે વાત કરી રહ્યા છીએ નાગચંદ્રેશ્વર મંદિરની કે જે મહાકાલની પાવન ભૂમિ ઉજ્જૈનમાં બિરાજમાન છે. શ્રાવણ મહિનો ભગવાન શિવનો મહિનો માનવામાં આવે છે. આ મહિનામાં ભગવાન શિવ અને માતા પાર્વતીની જો યોગ્ય રીતે પૂજા કરવામાં આવે તો દરેક પ્રકારના કષ્ટો અને દુઃખોમાંથી મુક્તિ મળતી હોય છે અને સાથે સાથે સુખ સમૃદ્ધિની પણ પ્રાપ્તિ થતી હોય છે. દેશભરના શિવ મંદિરોમાં ભક્તોનો અવિરત પ્રવાહ જોવા મળે છે. આ વર્ષે હિન્દી પંચાંગ પ્રમાણે દેશના કેટલાય ભાગોમાં નાગપંચમીનો તહેવાર નવ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ ઉજવવામાં આવે છે. આ દિવસે નાગદેવતાની પૂજા કરવાની સાથે સાથે દૂધ અર્પણ કરવાની પણ પરંપરા છે અને આ દિવસે હજારો હરિભક્તો આ મંદિરે દર્શન કરવા માટે આવતા હોય છે. આ એકમાત્ર એવું મંદિર છે કે જેના દરવાજા માત્ર શ્રાવણ સુદ પાંચમ એટલે કે નાગપંચમીના દિવસે જ ખુલતા હોય છે અને તે પણ માત્ર ચોવીસ કલાક માટે જ ખુલે છે. એવું પણ માનવામાં આવે છે કે માત્ર આ મંદિરની મુલાકાત લેવાથી વ્યક્તિની કુંડળીમાં રહેલા કાલ સર્પ દોષથી પણ વ્યક્તિને મુક્તિ મળે છે. આ મંદિરના દરવાજા રાત્રે બાર વાગે ખોલવામાં આવે છે અને બીજા દિવસે રાત્રે બાર વાગે આરતી કર્યા પછી મંદિરના દરવાજા ફરીથી બંધ કરી દેવામાં આવે છે. આ મંદિરમાં સાપનો રાજા તક્ષક પણ રહેલો હોય છે. નાગચંદ્રેશ્વર મંદિર ઉજ્જૈનના મહાકાલેશ્વર મંદિરના બીજા માળે આવેલું છે, જ્યાં નાગચંદ્રેશ્વર mahadev બિરાજમાન છે. આ એકમાત્ર મંદિર એવું માનવામાં આવે છે કે જ્યાં ભોલેનાથ ભગવાન શિવ, માતા પાર્વતી અને તેમના સમગ્ર પરિવાર સાથે દસ મુખાવાળા સાપના આસન પર બિરાજમાન છે. આખી દુનિયામાં આ એકમાત્ર મંદિર છે જેમાં ભગવાન વિષ્ણુની જગ્યાએ ભગવાન ભોલેનાથ સાપના આસન પર બિરાજમાન છે. મંદિરમાં સ્થાપિત પ્રાચીન મૂર્તિમાં ભગવાન શિવ, ભગવાન ગણેશ અને માતા પાર્વતી સાથે આસનમાં દસ મુખી નાગ બિરાજમાન છે. ભુંજગ શિવ શંભુના ગળા અને હાથની આસપાસ વીંટોળાયેલા છે. આ પ્રમાણે નાગરાજા તક્ષકે ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે કઠોર તપસ્યા કરી હતી. આવી સ્થિતિમાં ભોલે બાબાએ પ્રસન્ન થઈને અમરત્ન વરદાન આપ્યું હતું. કહેવાય છે કે ત્યારથી તક્ષક રાજા ભગવાન શિવના સાનિધ્યમાં રહેવા લાગ્યા છે, પરંતુ ભોલે બાબાને આ પસંદ ન હતું, કારણ કે તેમને એકાંતમાં ધ્યાન કરવાનું પસંદ હોય છે.
રાજા તક્ષક ભગવાનનો આ ઈરાદો સમજી ગયા અને ભોલે બાબાના એકાંતમાં કોઈ પણ પ્રકારની ખલેલ ન પહોંચે તે માટે તેઓ વર્ષમાં માત્ર એક જ વાર તેમને મળવા માટે જાય છે. આ કારણે આ મંદિર નાગપંચમીના દિવસે જ ખોલવામાં આવે છે. ત્યારે આ નાગચંદ્રેશ્વર મંદિરની પૂજા અને વ્યવસ્થા મહાનિવારણી અખાડામાં સાધુઓ દ્વારા કરવામાં આવે છે. આ મંદિર શ્રી મહાકાલ મંદિરના ગર્ભગૃહની ઉપર સ્થાપિત છે. શ્રી નાગચંદ્રેશ્વર મંદિરમાં અગિયારમી સદીની અદ્ભુત પ્રતિમા સ્થાપિત છે. પ્રતિમામાં શ્રી નાગચંદ્રેશ્વર સ્વયં તેમના સાત ફેણોથી સુશોભિત છે. એવું કહેવામાં આવે છે કે માળવા સામ્રાજ્યના પરમાર રાજા ભોજે ઈસવીસન એક હજાર પચાસમાં આ મંદિરનું નિર્માણ કર્યું હતું. આ સાથે આ અદ્ભુત મૂર્તિ નેપાળથી લાવવામાં આવી હતી. આ પછી આ મંદિરનું જીર્ણોદ્ધાર સિંધિયા પરિવારના મહારાજ રાણોજી સિંધિયા દ્વારા ઈસવીસન સત્તરસો બત્રીસમાં કરવામાં આવ્યો હતો. ત્યારે આ મંદિર વર્ષમાં એક જ વાર ખુલે છે અને તેની પાછળ પણ ઘણી બધી માન્યતાઓ છુપાયેલી છે.